દ્વારકાના ખંભાળિયામાં રખડતા ઢોરનો ત્રાસ યથાવત અને રેલવે સ્ટેશન રોડ પર રખડતા ઢોરે બાઇકને અડફેટે લીધું. તો ઢોરની અડફેટે બાઇક સવાર યુવક યુવતી નીચે પટકાયા. ઢોરના ત્રાસની સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. તો રખડતા ઢોરની સમસ્યાથી લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે અને તંત્રની કામગીરી સામે સ્થાનિકો રોષ ઠાલવી રહ્યા છે. તો આજ રીતે સંવાદદાતા અશોક ફોનલાઈન પર. અશોક, દ્વારકામાં રખડતી રંજાડનો આતંક અને આ પહેલા એવા દ્રશ્યો નથી, આ પહેલા પણ આ પ્રકારના દ્રશ્યો સામે આવી ચૂક્યા છે. કેટલાય લોકો રખડતી રંજાડના ભોગ બની ચૂક્યા છે. હવે સ્થાનિકોમાં પણ રોષ છે, લોકો પણ એ રજૂઆત કરી રહ્યા છે, પણ સમસ્યાનું સમાધાન ક્યાંય નથી. અશોક.
જી અંકુર, વાત કરવામાં આવે તો દેવભૂમિ દ્વારકા જિલ્લો આમ તો સતત રખડતા ઢોરના હિસાબે ત્રાહિમામ પોકારી ચૂક્યું છે, કારણ કે જામખંભાળિયા અને દ્વારકા આ બંને શહેરોમાં અનેક વાર અવારનવાર રખડતા ઢોરના કારણે નાના મોટા અનેક બનાવો બનતા રહ્યા છે. તંત્રની કામગીરી સામે પણ સ્થાનિક લોકો અને પ્રવાસીઓએ અનેક વખત અનેક સવાલો કર્યા છે, છતાંય તંત્રની ઢીલી કામગીરીના કારણે આ સમસ્યાનો દરરોજ સામનો કરવો પડે છે. ગઈકાલનો જ આ બનાવ છે, જ્યારે સાંજના સમયે યુવક યુવતી બાઇક ઉપર આવી રહ્યા હતા ત્યારે ચાલુ બાઇકે રોડની વચ્ચોવચ્ચ જ્યારે એક રખડતા ઢોરે હડફેટે લીધા ત્યારે બંનેને ઈજાઓ થઈ હતી, હોસ્પિટલ પણ જવું પડ્યું હતું. અને એમાં પણ એક મહત્વની વાત એ છે કે જે સ્થાનિક પાંજરાપોળો છે તેઓ પણ તંત્રને અપીલ કરી છે કે રખડતા ઢોર પકડી અને અમને આપી જાઓ, અમે એમનો નિભાવ કરશું.
જી
છતાંય તંત્ર ધ્યાન નથી આપતું, એટલે ક્યાંક ને ક્યાંક તંત્ર આંખ આડા કાન કરે છે એવું સ્પષ્ટપણે દેવભૂમિ દ્વારકા જિલ્લાના લોકો માની રહ્યા છે.
બિલકુલ, જી બિલકુલ અશોક, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.